એને માથેથી મોતીડે મઢાવો, એને નવલખા હીરલે જડાવો, પહેરાવો કાળા કાનને. કાળો ભમરિયાળો જામો પહેરાવો, પહેરાવો કાળા ભરેલા સાફારે વીરને ચોટાડી બંદૂક, વીરને તલવારે પણ ફૂમકારે, વીરને રૂમાલે વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફારે, વીરને ચોટાડી બંદૂક, વીરને તલવારે. અરે ડંકો વાગ્યો ને લશ્કર ઉપડ્યું જરમરિયા. અરે આવી છે જવાનીને જાન રે જરમરિયા. અરે ડંકો વાગ્યો ને લશ્કર ઉપડ્યું જરમરિયા. અરે પેલું પેલું મંગલિયું વરતાય, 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 અરે પેલે મંગલ સોનાના દાન દેવાય રે દાન દેશે, પોકરણ ગઢના રે અજમલ રાય રે લાવ લેશે, પિંગલના પટિયાર રાય રે આવી રીતે પેલું મંગલ પૂરું થાય. મંગલ ભવને આ મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી, સદા ચલી આઈ, પ્રાણદાઈ પરિવચન નો જાય. અરે.
બીજું બીજું મંગલિયું વરતાય. અરે બીજું બીજું મંગલિયું વરતાય. અરે બીજું બીજું મંગલિયું જે મંગલ રૂપાના દાન દેવાય રે, દાન લેશે પોકરણ ગઢના રે અજમલ રાય રે, લાવ લેશે પિંગલના પટિયાર રાય રે. આવી રીતે બીજું મંગલ પૂરું. મારી હટ પાટણથી પટોળા મોકલાવજો, એમાં રૂડા રે મોરલિયા જ ચડાવજો. પાટણથી પટોળા મોકલાવજો. મારા છેલાજી, મારી હટ પાટણથી પટોળા મોકલાવજો, કે મારી હટ પાટણથી પટોળા.
સર્વ ભાવિક ભક્તોએ ખોબે અને ધોબે દાન આપ્યું છે વાલા. અને જે કાંઈ પૈસા આપશો એ તમામ રૂપિયા તમારા ગામની અંદર જ રહેવાના છે. જોકે આ ગામને મારા લાખ લાખ પ્રણામ કે આવું સરસ મજાનું આયોજન કર્યું. ગામ છે હાથીનો પગ છે ભાઈ. ગામ જો ધારે તો ગામમાં મંદિર બંધાવે, ગામ જો ધારે તો ગામમાં અવેડા બંધાવે, અને ગામ જો ધારે તો બાંધ્યા હોય ઈ તોડે. પણ આજે સરસ મજાનો આવો સાથ અને સહકાર ગામનો. અમે પણ એક ગૌ માતાના લાભાર્થી રમીશું. હા, અમારા મંડળનો ખર્ચ કાઢી તમામ રૂપિયા તોરણિયા ધામ ગૌશાળામાં જાય. પ્રમુખ જેને નાની ઉંમરમાં જેને મોટું નામ બનાવ્યું હોય અને ટૂંક સમયમાં જેને નામ બનાવ્યું એવું પાછું એનું કામ પણ છે. અને આપણે ઝાઝો સમય નથી લેવો કે અમને પણ આનંદ આવે છે. અગર ઉપરા ઉપર અમારે ચોથી નાઈટ છે ભાઈ. કાલે ગરદણી સમજેલી ગાયને લાકડીએ લાકડીએ મારે છે. એક મૂંગી ગાય ઓલા માણા પાસે કરગરે છે, ભાઈ એ વાલા વિચાર કર, અમારા દીકરાને ભૂખ્યા રાખી અને ભાઈ તારા સોરુને ચોખા દૂધડા પાયા છે. આજ તો તારી માણસાઈમાંથી મટી ગયો કે અમને તું લાકડીએ લાકડીએ મારે છે. ગાયને મારી અને કાઢી મૂકે, પણ એની ગાય એક કચરા પેટીનો ખૂણો હોય ત્યાં ઊભી ઊભી પ્લાસ્ટિક ખાય, પેપર ખાય અને પેટનો ખાડો પૂરે છે. કાળા માથાના માનવી જોતા જાય, પણ એ રસ્તા પર કોઈ કવિ પસાર થાય અને કવિની કલ્પના કેવી કે ભલામણા મળદા બેઠા કરે. કવિ એટલું કીધું હતું કે માં, જેથી નંદ બાબાની ઘેરે નવલખ દૂસતા તેથી તારા મૂલ કેવા હતા, અને આજે એક કચરા પેટીના ખૂણા પાસે ઊભા ઊભા આંસુડા પાડવાનું.
કારણ ત્યારે ગૌ માતા એટલું કીધું તું, કવિરાજ એ વાલા, ગુણ કર્યા બેઠા કરે, અવગુણ ભૂલી જાય. કાગા એ કહેવાય કે ઓલા મોટા મનના માનવ. આજે મેં ક્યાં જાય, કોને કહી, કઈ દેશ લેવી, દેશે દેશ નાળિયું, કઈ દેશ લેવી કારણા, એ તો રાણાની જઈ રાણા, પણ અમારથી નથી થતા પગ પાળા. આજ બાપ અમને બુઢાપો આવ્યો, અમે હાલવા જાય તો અમાર
સાજણ નજરું પાથરી આન હું તો જોઉં તમારી વાત, એ પણ કાળા ઉજાગરા ટાળજો. એ મેં તો માંડી છે ચોપાટ પડાવી તારી જાન મારે. એ હજારો હાથીડા પરતાપ તારી જાન મારે. એ 92 લાખ ઘોડાલિયાની રમસાઈનો રે, આ પટિયારનો કુંવર આયો આજે પરણવા રે. પિંગલગઢ નગરીનો રાજા આયો પરણવા રે. એ દાદાને માતાને પરતાપ તારી જાન મારે. એવા દાદાને માતાને પરતાપ તારી જાન મારે. એ મોટા પાને હારા ખાના માયો રે, આ પટિયારનો કુંવર આયો આજે પરણવા રે. પિંગલગઢ નગરીનો રાજા આયો પરણવા. ખાલીએ રે વધાવો, એવા રૂડા મંગળ ગીત ગવરાવો, વર ઘોડિયાને ચોખાલીએ રે વધાવો, આજ મારો વીરો રે પરણે રે માર આજ રે, આજ મારો વીરો રે એ પરણે રે માર આજ રે. હાથની અંબાડીયું શણગારો, ગળે રૂડી ઘુમાર વાળ પહેરાવો. હાથની અંબાડીયું શણગારો, ગળે રૂડી ઘુમાર વાળ પહેરાવો. આજ મારો વીરો રે પરણે રે માર આજ રે, આજ મારો વીરો રે. એનો નાદ ગગનમાં, નાદ ગગનમાં, નાદ ગગનમાં ગાજે છે. આજે દાસારામ બાપણ રે વાગે છે. રૂપા મોરા ગામમાં, રૂપા મોરા ગામમાં, રૂપા મોરા ગામમાં ડંકો વાગે છે. જય ભગીરથ, જય ભગીરથ, જય. જય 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 દાસારામ, જય જય દાસારામ. એ આ બાલા ગામમાં બેહણા મારા, આ બાલા ગામમાં બેહણા મારા સલામ. આવા બાલા ગામે બેહણા તમારા બાપા જગમાં છો વિખ્યાત. તારી રેણી ગણી જોઈ દુનિયા વારસે સલામ. એ તારી રેણી ગણી જોઈ દુનિયા વારસે સલામ.
રૂપા મોરા.